ચેઇન સ્નેચિંગ અને વાહન ચોરીના ગુનાહિત ભૂતકાળ ધરાવતા કોસાડ આવાસના એકવીસ વર્ષીય યુવકે ત્રીસમી ઓગસ્ટે બપોરે પંડોળ વિસ્તારમાંથી બપોરે એક બાઇક ચોરી કર્યાના બે કલાકમાં આઠ કિલોમીટર વિસ્તારમાં આઠ વ્યક્તિઓના મોબાઈલ સ્નેચિંગ કરીને આતંક મચાવ્યો હતો. ભોગ બનેલા લોકો પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી આવતા કતારગામ પોલીસે ફૂટેજને આધારે સ્નેચરને દબોચી લીધો હતો. આરોપી પાસેથી ત્ર્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન તથા બાઇક પણ કબજે કરી હતી. પોલીસે સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત ત્રીસમીએ બપોરે બે વાગ્યાથી એક પ્લેટિના બાઇક પર સવાર ગઠિયાએ રાહદારીઓને ટાર્ગેટ કરવાનું શરૂ કર્યું હતું. ચોક બજાર પારસ સોસાયટી પાસેથી વસ્તા દેવડી રોડ, કતારગામ સુમુલ ડેરી રોડથી મહિધરપુરા વિસ્તારના ત્રણ પોલીસ મથકના આઠ કિમી વિસ્તારમાં રૂટ પર જે વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતો દેખાય તેનો ફોન આંચકી લીધો હતો. બે કલાકના સમયગાળામાં આઠ વ્યક્તિના મોબાઈલ ફોન આંચકી લેવાની ઘટનાને પગલે ભોગ બનેલા લોકો આ ત્રણેય પોલીસ મથકે ફરિયાદ કરવા દોડી ગયા હતા. લોકોની કારાગોળ વચ્ચે પોલીસે સીસીટીવી ચેક કરતા કતારગામ પોલીસ આ શખ્સને ઓળખી ગઈ હતી. ઉત્તરાયણમાં બે ગુનામાં થોડાક સમય પહેલા જ પકડાયેલો અને કોસાડ આવાસમાં રહેતો સુમિત ઉર્ફે ગોલુ મદન મોહન સહાનીને પોલીસે ઉચકી લીધો હતો. સુમિતની પાસેથી પોલીસે ચોરીના મત્તાના ત્યાસી હજારની કિંમતના આઠ મોબાઈલ ફોન ઝડપી લીધા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
હકીકત છે, કઈ રીતે આખી એમઓ?
તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના બનાવો પોલીસના ધ્યાને આવતા સર્વેલન્સ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ, જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી. આ આરોપી પાસેથી કુલ આઠ મોબાઈલ પોલીસે જપ્ત કરેલા અને એની પાસેનું મોટરસાઇકલ છે તે પણ ચોરીનું હોવાનું પૂછપરછ દરમિયાન જણાઈ આવતા બપોરના દોઢ વાગ્યાથી લઈને બે અઢી કલાકના અરસામાં આ આરોપીએ વાહન ચોરી કર્યા પછી કુલ આઠ જેટલા મોબાઈલ સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો, જેમાં ચાર બનાવ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના, બે બનાવ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલા છે અને બાકીના જે બે મોબાઈલ છે જેનું આઈએમઈઆઈ રન કરાવી અને એના ફરિયાદીનો સંપર્ક કર્યાથી ફરીથી એ બીજા કયા પોલીસ સ્ટેશન વિસ્તારના બે ગુના છે એ તપાસ ચાલુ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી એની વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ કરવામાં આવેલા છે, જેમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાર ગુના છે અને ત્રણ ગુના ચોક બજાર પોસ્ટે ખાતે દાખલ થયેલ છે. આ કામના આરોપી જે છે અગાઉ પણ મોબાઈલ સ્નેચિંગના ગુનામાં બે વખત ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે. આમ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે, તેથી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી અન્ય કોઈ ગુનાઓને અંજામ આપેલ છે કે કેમ અને આરોપીઓ સાથે અન્ય કોઈ સહ આરોપીઓ છે કે કેમ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરેલી છે.
વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.